હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સો ગાઈઝ, વાગ્યા છે અત્યારે સવારના 8:30. અમારે નાસ્તો કરવાની તૈયારી ચાલે છે ને નાસ્તો બની ગયો છે મસ્ત મજાનો, ઈડલી અને સાઉથ ઇન્ડિયન ચટણી. આજ તમે લાગો છો સાઉથ ઇન્ડિયન જેવા છો.
ઈડલી ક્યાંની હોય?
સાઉથ ઇન્ડિયાની. અત્યારે ઢોકળિયું મૂકેલું છે ને, થોડીક સીટી મારે છે એટલે અવાજ આવશે. મેં કીધું તમને, એનો જવાબ ના આપ્યો તમે. આજે તમે સાઉથ ઇન્ડિયન જેવા લાગો છો.
કેમ?
સાઉથ ઇન્ડિયનમાં આવી છે ને બિયર્ડ હોય અને વ્હાઈટ કપડાં પહેર્યા હોય, વ્હાઈટ શર્ટ, મોસ્ટલી આવો લુક હોય એમાં.
એવું કાંઈ આપણે ગુજરાતમાં હોય.
ગુંડા ટાઈપ, ગુંડા ટાઈપ.
ત્યાં ગુંડા?
મૂવીની વાત હાલે છે કે મૂવીમાં કેવો લુક હોય એની વાત છે. ન્યા ના હોય ગુંડા. હું સાઉથ ઇન્ડિયાથી ગઈ તો છું નહીં, એટલે મને ખબર તો હોય નહીં ન્યાની વિશે.
તો તું એવું કેવું કે કેમ
હું ખાલી મૂવીમાં જોઈને કહું છું.
સાઉથ મૂવીના ગુંડા જેવા એમ.
પરફેક્ટ.
જા, માણા મને ભગત કે આમાંથી કાઢી લેવાનું આવી છે એવું છે કે?
ના ના, હજી ગરમ હતી ને ફૂલ, એટલે મેં હજી નથી કાઢી. એ થઈ જાય ને તો આખી ઉખડી જાય, ઓલી ઉખડે નહીં પરફેક્ટ.
આવું છે એટલે.
તો મસ્ત મજાની અમે ઈડલી બનાવી નાખી છે, જો એકદમ દેશી કોથમીર અને મરચી નાખેલી, જોરદાર ટેસ્ટી, અને નાળિયેરની ચટણી બનાવી છે. આજે વરસાદ નથી, સવારથી માઇનોર એવો હળવો તડકો નીકળ્યો છે. જો આવું છે બહારનું વાતાવરણ. ચાલો ફટાફટ નાસ્તો કરી દઈ. મીનાએ બનાવી છે, કેવી ટેસ્ટ કરીને કયો.
સારી જ બનાવી હોય.
વાહ.
એમ વાંધો નથી મને, આ થોડો થોડો.
થોડો થોડો જ.
થોડો થોડો જ ને, પછી કંઈક નહીં બનતી હોય ત્યારે કેવું પડે ને. બહુ સારું.
સારું છે. ઈડલી છે ને પિયુષને મોરીને એવી બહુ ઓછી ભાવે, એટલે મેં મરચી નાખી. પર્વને ખાવી હોય ને તો મારે મરચી ન નખાય, એટલે
મને આવી જ ભાવે.
એને પ્લેન બનાવીને દીધી લંચ બોક્સમાં.
તારે બનાવવામાં કેટલી વાર લાગી?
20 મિનિટ.
તો બનાવતી હોય તો?
રોજ તો નવી નવી ડીશ ખવડાવું છું તમને. ટિફિન બનાવતા હોય ને તો પછી ભાખરી આવે એવું હોય.
એટલે બપોરનું ને સવારનું ભેગું.
બ્રંચ છે તમારે, બ્રંચ.
આજ તો બપોર જમવા જવાનું ને.
હા, તો ગઈ શ્રાદ્ધ ચાલુ થઈ ગયા છે ને, એટલે જમવા જવાનું છે આજે અમારે. વાગી ગયા છે 11:30 અને હવે અમારે જવાનું છે જમવા. તો બસ રેડી થઈ ગયા છે. પિયુષ ડાયરેક્ટ આવી જશે. બાળકોનું અહીંયા લંચ બનીને રેડી થઈ ગયું છે. બાળકો આવે સ્કૂલેથી લેટ, એટલે અમે બે જ જાય છે જમવા માટે. જમવા આવે. ચલો હવે ફટાફટ જમતા આવી. તૈયાર ડીશ આજે.
તો ગાઈસ, મીનાબેન બનાવે છે ચા.
તો ઘરે જમીન આવી ગયા ઘરે, પછી રેસ્ટ થઈ ગયો. અત્યારે વાગી ગયા છે 2:30 બપોરના. પિયુષને શોપ જવાનો ટાઈમિંગ થઈ ગયો, એના માટે ચા બનાવું.
મેરે ચાઇનાનો વ્લોગ. અને અહીંયા બે કન્ટેસ્ટન્ટ છે મારા, બેસી ગયા છે જોવા. હું જોતી હોય ને એટલે પછી બધા એને જોવું પડે. એમાં શું કેવું, મારા હાથમાં રિમોટ આવે ને એટલે પછી ચાઇનાનું જ જોવાતું, બીજા એક દેશનું જોવાતું જ ન હોય. કાં તો કોઈ અહીંયા ફરવા ગયું હોય તો.
ઇન્ડિયા જોવા, ઇન્ડિયા.
ઇન્ડિયા ઘણી વાર મેં ઇન્ડિયા જોઈ જ લીધું છે યાર. હું ઇન્ડિયાને ઘણી વાર જોતી હોય. અમુક એવા એરિયાઝ હોય ને ત્યાંના જોતી હોય. પછી ચાઇના મને વધારે ગમે તો ત્યાંના જોઉં, ત્યાં રહેતા હોય એ લોકોના, પછી ત્યાં જાય લોકોના, તો મારે એના બ્લોગ જ હાલતા ત્યાંના જ એવું હોય. ને આ તઈ નહીં પછી ટીંગાઈ રે મારી વાહે, હું જોઉં ને એટલે એને જોવું પડે, બરોબર ને? हेलो गूगल, खाने में क्या बनाया आज?
એ ગૂગલને પૂછવાનું તમારે.
તું પૂછસ.
હું તો તને પૂછું, તો ગૂગલને પૂછસ.
हेलो गूगल, आज खाने में क्या बनाया?
શું ઓપ્શન આવ્યા?
आज खाने में क्या बनाऊं, अगर यही सोच रहे हैं तो પછી आगे नहीं। रोज रोज रात के खाने में क्या बनाए, એટલે પણ નામ દો ને, નામ चाहिए मेरे को।
વિડીયોઝ આવી ગયા કેટલા બધા સામે. ભાઈ, આ પ્રશ્ન તો બધાયને રહેતો હશે, રોજ ખાવાનું શું બનાવવાનું, બપોરે શું બનાવવું, સાંજે શું બનાવવું. એ ભાઈ, આ અમારા પાડોશીનો છોકરો બહુ તોફાની છે.
જો
ઓ ભાઈ, તોફાની છો ને તું? નહીં તો ડાયો છો તો?
ખોટે ખોટે ગયા.
અમારી ઘરે ખંડ ઢેર કરસ, ખંડ ઢેર તું.
આમાં તો ભાઈ ઉત્પમ કહે છે તમને,
હું નથી બનાવવા.
પછી મસાલા પરોઠા,
वो भी नहीं, कुछ हल्का फुल्का बोला था।
પછી છે ચીલા,
ચીલા भी નહીં. તો ગાઈઝ, અમે બપોરે છે ને મસ્ત મજાનું લંચ કરીને આવ્યા ને એટલે અત્યારે અમારે બનાવવાનું છે હળવું. તો ખુશીબેનને મેં પૂછ્યું તો એને સર્ચ કર્યું છે કે ગૂગલ આજ ખાને મેં ક્યાં બનાએ.
ગૂગલ રિસ્પોન્સ નથી આપતો.
એ કે વઘારેલી ખીચડી કરી નાખો, કાંઈ નથી કરો.
એલા હા મમ્મા, કેટલા ટાઈમ થયા નથી ખાધી, ઈ કર નાખ. શામ કે લીએ
શામ કે લીએ હલકા ફુલકા નાસ્તા.
इडली की है, इडली के अलावा बताओ यार। गेहूं के आटे के टेस्टी नया नाश्ता, बच्चों का टिफिन के लिए आलू और सूजी से बनाए एनर्जी से भरपूर नाश्ता सिर्फ 10 मिनट।
પરોઠા ને એવું જ આવે છે.
આઈટમનું નામ. મીનાબેનનો બ્લોગ આવી ગયો છે. લચ્છા પરાઠા બનાવો.
હું કાલ જ બનાવ્યા હતા.
રાત કે ખાને કે લીએ હલકા ફુલકા નાશ્તા. આ લખીને બોલી બધું યાર. ખીચડી કે જો ખીચડી.
હા, ખીચડી. હું એક યોગા કરતી હતી ને એટલે જો આ જોતો હતો, એમાંથી શીખીને કરે છે. મેટ ખાલી છે ને એટલે. એમાં શું કરવાનું હોય? હે, અહીં શું કરવાનું હોય? આજ કામ, આખો દી આજ કામ, કઈ ધંધો છે બીજો?
ટૂટ ટૂટ.
તમારે ડિનરમાં ફાઇનલ ડિસિઝનમાં આવ્યું છે, મકાઈ બાફેલી ખાવાની છે. તો હું ને પૂર્વ જસ્ટ અત્યારે મકાઈ લઈને આવ્યા અને પાણીપુરી ખાતા આવ્યા. ખુશીબેનને કંઈ ખાવી હોય નહીં. મકાઈ બાફવા માટે મૂકી દીધી છે અત્યારે. અને બાકી આપણે જે બહાર ખાતા હોય ને, જે બધી મળે ને ચટણી, મીઠું ને લીંબુ ને બધું નાખીને એ બનાવીને ખાશું. અને ખુશીને ખાવી છે ચીઝવાળી, ચીઝવાળી ખાશે. બસ બસ લ્યો બેન.
ખુલ્લે આમ ધમકી દઉં, ચાલુ કર, બાકી વગાડીશ. ઈ નહીં વગાડ, ઓલી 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 ચકલી વગાડીશ. ઈ બહુ વધારે ઇરિટેટ કરે. ઈ માટીની હોય ને
બહુ મજા આવે, મસ્ત વાગતી હતી.
તો જ મજા આવે. હવે સિરામિક વાળી નથી હરખી વાગતી. નથી હતું. એવું આવે.
ઓલો તો એકદમ મીઠો ચકલી જ બોલતી, એટલો મસ્ત આવે.
હા, એટલો મસ્ત આવે.
પણ આજે આમ મળતી હતી ને ત્યાં માટીની નહોતી એટલે મેં સિરામિક લીધી હતી.
વધારે પાણી ભરાઈ ગયું, ઊભી રહે.
બસ બસ.
મારા કાન વીંજાઈ ગઈ બાય.
બહુ અવાજ, બહુ અવાજ કરે છે.
ઓહો, બેરી થઈ ગયું.
टोकरी भरकर लहसुन की कलियां अलग अलग कर ली हैं और प्रीति भी यहाँ पर लहसुन
આ ઓલું લસણ બહારનું ચાઇનીઝ.
મોટી કડી વાળું.
लगाने की तैयारी कर रही है।
हाँ, मैंने कुछ तो पहले लगा दी थी।
अच्छा।
अभी मैं और लगाऊंगी क्योंकि लहसुन कितनी महंगी मिलती है।
बार बार पूछ रही थी, मैं बोला ये नीचे होगा कि ये नीचे होगा,
ડિનરમાં નાસ્તો થાય છે,
અહીં
મકાઈ ખવાય છે.
उन्होंने फिर पूरा ये लहसुन ही दिखा दिया।
તમને લસણ અવળું ઉપડું આવે.
मैंने बोला
આપણે નથી ખાતા.
નહીં લાગે.
મને તો ચીઝ વાળી ના ભાવી બહુ, તમને ભાવી?
कि लहसुन के साथ साथ।
નહીં ના ભાઈ.
गाइस, खाना पीना हो चुका है और अभी सो जाने का टाइम हो चुका है, तो वीडियो को एंड करने से पहले थोड़े बहुत कमेंट पढ़ लेते हैं हम। 4-5 કમેન્ટ આપણે લઈ લઈ કાલના વિડીયોની. તો એમાં છે, બેન ચા બની જાય પછી ગેસ બંધ કરીને ગોળ નાખો તો નહીં ફાટે.
હમ.
તો એ ટ્રાય નથી કરી, પણ ગોળની પછી સ્મેલ આવે ને, ઓલું થોડુંક ઉકળી જાય ને તો સ્મેલ ના આવે. તમારી વાત સાચી છે કે પછી નાખી તો કદાચ ચા ના ફાટે. ટ્રાય કરશું, એ ટેસ્ટ ભાવશે તો. બાકી છે રામ જાદવ ગુડ, એ કમેન્ટ કરવાવાળા છે નૈનાબેન પટેલ. પછી છે અતુલ મારું, જય શ્રી કૃષ્ણ, જય ખોડિયારમાં, હર હર મહાદેવ. પી દવે, બ્યુટીફુલ વિડીયો. દીપેશ પરમાર, મીનાબેન કહેવાય ને તો મળવા આવત. આપણે જે ચોટીલા ગયા હતા ને, હા ત્યાં તો તમે ચોટીલાના તો ખબર નથી, નેક્સ્ટ ટાઈમ ચોક્કસ મળશું, મોકો મળશે તો. હરેશ લોચા, જય શ્રી કૃષ્ણ. હરેશ લોચા, આદિપુર કચ્છ, કચ્છથી વિડીયો જોવો છો એના માટે thank you so much. એટલે દૂરથી સૌરાષ્ટ્રનું કલ્ચર જોવો છો એના માટે. એની માસોદ કરીને આઈડી છે, કંઈક અલગ છે. બેન કામ કરવામાં કમર દુખે છે, ફરવામાં કાંઈ નથી થતું. તો ફરવા જવું, વિડીયો કન્ટેન્ટ બનાવવું એ અમારું કામ છે, એટલે એ કરવાનું જોઈએ. કમર દુખે તોય જવાનું, ન દુખે તોય જવાનું, એવું હોય. એમ કાંઈ પ્રોબ્લેમ છે નહીં, મને બેસવામાં નથી દુખતી, હાલવા ચાલવામાં નથી દુખતી, એમ કોઈ પણ જાતનો મને પ્રોબ્લેમ નથી. નીચે બેસીને કપડાં ધોવા, વાસણ સાફ કરવા, એવા કંઈ બી કામ કરું છું ને એમાં દુખે છે મને. એમને મન કમર નથી દુખતી, એમ કાંઈ પ્રોબ્લેમ નથી. જિજ્ઞેશ કુકડિયા, ફરવા જાવ તો દુખાવો સારો થઈ જાય છે, કમર મટી જાય છે એવું કેવું છે. તો બધાની વાત સાચી છે. મોસ્ટલી આવી બધા કમેન્ટ કરતા જ હોય કે ફરવા જાય છે તો નથી દુખતું, કામ કરે છે દુખે. ક્યાંય બી આવો પ્રશ્ન થતો જ હોય સમાજમાં જોઈએ ને તો, કે ફરવા જવામાં ને હલનચલનમાં કે મને ક્યાંય પણ તકલીફ જ નથી, બેસવામાં, ઉઠવામાં, સુવામાં, ક્યાંય નહીં. ઓનલી ફોર નીચે બેસીને જે કામ કરવાનું થાય ને, કપડાં ધોવાના ને એ કે અથવા વાંકું વળીને જે કામ કરવાનું થાય ને એમાં જ પ્રોબ્લેમ છે. વાંકું વળીને કામ નથી થતું, બાકી ક્યાંય પ્રોબ્લેમ નથી. એટલે એ કાંઈ પ્રોબ્લેમ નથી, ફરવા જવામાં નથી દુખતી. અને ફરવા નહીં જાય તો તમને સરસ સરસ વિડીયોઝ બતાવશે કોણ? જે ઘરના ને ઘરના બ્લોગ આવશે તો બધા એમ કહેશે કે તમે ઘરના ને ઘરના બ્લોગ બતાવો છો. ફરવા જવાનો તો શોખ છે એટલે ફરવા તો જતા હોઈએ અમે, અને લાઈફ છે તો એન્જોય કરી લેવાની, મોકો મળ્યો હોય ત્યારે જેમ બહાર જવાનો.
હા, ત્યાં કમર દુખે થોડું ભેગું થાય આટલી તો.
અને કમર દુખે તો જાય નહીં ને, નથી એ પ્રોબ્લેમ કાંઈ છે ને, એટલે જાતા હોય. અને અમે ફરવા જઈએ તો તમને થોડા ઘણા ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા મળે, બધું ચાલતું હોય. ચાલો તો હવે બ્લોગને એન્ડ કરી દઈએ. હમણાં તમને શોર્ટ શોર્ટ બસ ઘરે હોય એટલે બસ ખાલી નાના નાના વિડીયો જોવા મળે, બહાર ગયા હોય તો તમને મસ્ત મસ્ત વિડીયો જોવા મળે, એવું બધું હોય. ચલો બાળકોને હવે કાલે સવારે મોર્નિંગમાં સ્કૂલે જવાનું હોય એટલે અર્લી મોર્નિંગમાં ઉઠવાનું હોય, તો ચાલો વ્લોગને એન્ડ કરી દઈ. તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope video પસંદ આવ્યો હશે, નાનો એવો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.